નમસ્કાર બાળ દોસ્તો, કેમ છો? મજામાં છો ને? હા, અત્યારે આપ કોરોના મહામારીને કારણે ઘરે રહીને ભણી રહ્યા છો, એ ખૂબ આનંદની વાત છે. નમસ્કાર વાલી મિત્રો, આપ પણ મજામાં હશો. આપ પણ આપના બાળકના શિક્ષણ માટે સતત ચિંતિત હશો અને તમારા બાળકને સાથે રહી અને તમારું બાળક સરસ રીતે વાંચન, લેખન અને ગણન કરી શકે તે માટે આપ પણ પ્રયત્નશીલ જ છો, એ પણ આપને ધન્યવાદ. હવે આજે આપણે આ એપિસોડમાં એકમ વીસ પગના નિશાન અંતર્ગત કેટલાક પ્રાણીઓ, પક્ષીઓ અને વિવિધ આકારો વિશે શીખવાના છે. આ બધા આકારોથી બનતી વસ્તુઓ તો તમે જોઈ જ છે, પરંતુ તમને વસ્તુ બતાવીને આકાર વિશે પૂછવામાં આવે તો કદાચ તમે ના કહી શકો. તો આજે આપણે આ આકારો વિશે અને પ્રાણીઓ અને પક્ષીઓના પગના પંજાના નિશાન વિશે શીખવાના છે. થોડું વધારે શીખી લઈએ. તો ચાલો, તમે બધા સ્વાધ્યાય પોથી અને જરૂરી લેખન સામગ્રી લઈને બેસી ગયા છો ને? તૈયાર છો ને તમે શીખવા માટે? તો ચાલો, સૌપ્રથમ હું તમને એક વાર્તા કહીશ. વાર્તા સાંભળવી તો તમને બધાને ગમે છે ને? તો ચાલો, થઈ જાઓ તૈયાર વાર્તા સાંભળવા માટે. તો વાર્તાનું નામ છે ભોલું અને પગના નિશાન. હવે એક ગામ હતું, તેમાં ભોલું નામનો એક છોકરો રહે. ભોલુને ફોટા પાડવાનો ખૂબ જ શોખ હતો, તેથી તે કેમેરો હંમેશા તેની સાથે રાખતો. હવે એક દિવસ ભોલું ફરતો ફરતો જંગલમાં ગયો. હવે જંગલમાં તો ઘણા બધા પ્રાણીઓ હોય છે ને, તમને ખબર છે ને કયા કયા પ્રાણીઓ હોય છે? હા, વાઘ, સિંહ, હાથી, હરણ, સસલું જેવા ઘણા બધા પ્રાણીઓ હોય છે. તો ભોલું જંગલમાં ગયો. હાથી છે, બધા પ્રાણીઓ છે, એ બધા પ્રાણીઓના બચ્ચા રસ્તામાં કાદવ કીચડવાળો રસ્તો હતો તો રસ્તામાં રમતા હતા. પરંતુ ભોલુને આવતો જોઈ હાથીએ બૂમ પાડી, ભાગો ભાગો.
ભોલું આવી રહ્યો છે, તમે બધા પોતપોતાના ઘરે જતા રહો. અને બચ્ચા દોડતા દોડતા પોતાના ઘરે જતા રહ્યા. હવે ભોલું ત્યાં પહોંચ્યો ત્યારે ત્યાં એકેય પ્રાણી હતું નહીં. તો શું હતું? તો કે જે કાદવ કીચડ વાળો રસ્તો હતો, તો એ રસ્તા પર પેલા જે પ્રાણીઓ બધા જતા રહ્યા એ પ્રાણીઓના પગના પંજાના નિશાન હતા. એ પ્રાણીઓના પગના પંજાના નિશાનના ફોટો પાડી લીધો. એટલે ભોલુએ એ ફોટો અહીં મૂક્યો છે. તો હું તમને એ પ્રાણીઓના પગના પંજાના નિશાન બતાવું છું. તો જુઓ, આ છે, આ બાળકનો પગ દેખાય છે ને, તો આ છે તે બાળકના પગનો નિશાન. આ કયું પ્રાણી છે? બરાબર, સરસ, તમે તો ઓળખી ગયા, ગાય. તો આ છે ગાયના પગના પંજાના નિશાન. જુઓ, તમે આ બધા પ્રાણીઓના પગના પંજાના નિશાન અહીં જુઓ છો, તો તેને યાદ પણ રાખજો. આ કયું પ્રાણી છે? બરાબર, શું છે? હાથી. આ છે હાથીના પગના પંજાનું નિશાન. હવે જુઓ, આ કયું પ્રાણી છે? બોલો બોલો. ઊંટ. તો આ છે ઊંટના પગના પંજાના નિશાન. આ છે ઘોડો. સરસ, ઘોડાના પગના નિશાન આવું હોય. પછી આ છે કૂતરો. તો કૂતરાના પંજાનું નિશાન આવું હોય. જો ધ્યાન રાખજો, હા, તમે યાદ પણ રાખજો કે કયા પ્રાણીના પગના પંજાના નિશાન કેવા હતા. તમે ધ્યાનથી જોજો. હા, આ છે બિલાડી. શું છે? બિલાડી. સરસ. તો આ બિલાડીના પગના પંજાના નિશાન, એમાં બિલાડીના નખ પણ દેખાય છે. આ પક્ષી છે કબૂતર. આ છે કબૂતરના પગના પંજાનું નિશાન. હવે આ શું છે? અરે વાહ, કોણ પહેલું બોલી ગયું? સરસ. આ છે ભેંસ. આ છે ભેંસના પગના પંજાના નિશાન. આ રીતે આ આપણે પ્રાણીઓના પગના પંજાના નિશાન જોયા. જુઓ બાળકો, હમણાં આપણે કેટલાક પ્રાણીઓ અને પક્ષીઓના પગના પંજાના નિશાન જોઈ લીધા છે. તો હવે આ ચિત્રમાં તમને કેટલાક પ્રાણીઓ અને તેમના પગના પંજાના નિશાન આપ્યા છે. તો આપણે કયા પ્રાણીનો પગનું પંજાનું નિશાન કયું છે તે આપણે જોડવાનું છે. તો જુઓ, સૌથી ઉપર પહેલું પ્રાણી કયું છે? કૂતરો. સરસ. તો તેના પગના પંજાનું નિશાન કયું હતું? તમે જુઓ તો હા, આ રહ્યું. સરસ. ચાલો, હવે બીજા નંબરમાં કયું પ્રાણી છે? ઓળખો તો. હાથી. હમણાં આપણે હાથીના પગના પંજાનું નિશાન જોયું હતું ને? તો ચાલો એના પગના પંજાના નિશાન સાથે જોડી દઈએ. સરસ. ચાલો, હવે ત્રીજું કયું પ્રાણી દેખાય છે? ગાય. ગાયના પગના પંજાનું નિશાન કેવું હતું? યાદ કરો જોઈએ. સરસ. તો હવે એની સાથે જોડી દીધું. એ હવે કયું ચિત્ર છે? કયા પ્રાણીનું ચિત્ર છે? ઘોડો. તો ઘોડો એના પગના પંજાના નિશાન સાથે આપણે જોડવાનું છે. તો ક્યાં છે? શોધો જોઈએ. અરે વાહ, હવે તો તમે ઝડપથી શોધી કાઢ્યું. સરસ. તો હવે તેને એની સાથે જોડી દઈએ. હવે હવે કયું પ્રાણી દેખાય છે? સરસ, બિલાડી. તો બિલાડીના પગના પંજાનું નિશાન કેવું હતું? યાદ છે ને તમને બધાને? તો ચાલો જોડી દઈએ. સરસ. ચાલો, હવે છેલ્લે શું દેખાય છે તમને? હા, પક્ષી દેખાય છે. કયું પક્ષી છે? કબૂતર. કબૂતરના પગના પંજાનું નિશાન કેવું હતું? સરસ. આ તો તમે ઝડપથી શોધી કાઢ્યું. તો આપણે જોડી દઈએ. ચાલો બાળકો, હવે તમારી સ્વ અધ્યયન પોથીમાં પાન નંબર તેત્રીસ કાઢો. વાલી મિત્રો, તમે પણ બાળકને પાન નંબર તેત્રીસ શોધવામાં મદદ કરજો. હવે આપણે અહીં સૂચના વાંચવાની છે. શું છે? હું વાંચું છું, તમે ધ્યાન આપજો. કૂતરાના પગના પંજાનું નિશાન દોરો. હવે આપણે કૂતરાના પગના પંજાનું નિશાન કેવું હતું તે યાદ કરવાનું છે. તો ચાલો આપણે કૂતરાના પગના પંજાનું નિશાન દોરીએ અને તમારે પણ એ પ્રમાણે દોરવાનું છે. તમને પણ જેવું આવડે તેવી રીતે તમે પણ દોરજો. જુઓ, આપણે કૂતરાના પગના પંજાનું નિશાન દોરી દીધું છે. હવે તમે પણ આવી રીતે જોઈને દોરી દો. હવે એના નીચેની સૂચના વાંચવાની છે. તો કે તમારા મિત્રનો પગનો પંજો જમીન પર દોરો.
પછી તેને તમારા પગના પંજા સાથે સરખાવો. તે નાનો છે કે મોટો તે નક્કી કરી સાચું કરો. હવે આ તમારે પ્રવૃત્તિ કરવાની છે કે તમારે નીચે જમીન પર તમારા પગનો પંજો આમ કરીને છાપ કરીને દોરવાનો છે. તો આ રીતની તમારા પંજાની છાપ દેખાશે અને તેની બાજુમાં જ તમારા મિત્રના પગનો પંજો પણ દોરવાનો છે. અને પછી તમારે એ નક્કી કરવાનું છે કે તમારા મિત્રનો પગનો પંજો મોટો છે કે તમારો પંજો મોટો છે, કોનો પંજો નાનો છે અને કોનો પંજો મોટો છે તે તમારે નક્કી કરવાનું છે. તો હવે તમે નક્કી કરો કે તમારા પગનો પંજો મોટો છે કે તમારા મિત્રના પગનો પંજો. તો અહીં જુઓ, તમારા મિત્રનો પગનો પંજો, તો મિત્રનો પગનો પંજો નાનો છે કે મોટો છે? તો આ રહ્યો મિત્રના પગનો પંજો. તો આ નાનો છે કે મોટો છે? બોલો જોઈએ. સરસ. કેવો છે? નાનો છે. તો આપણે અહીંયા જ્યાં નાનો લખ્યું છે તે ખાનામાં સાચું કરીશું. એ જ રીતે અહીં તમારા પગનો પંજો, તો તમારા પગનો પંજો નાનો છે કે મોટો છે? જો તમારા મિત્રના પગનો પંજો નાનો હતો તો તમારા પગનો પંજો કેવો છે? આ રહ્યો મોટો. તો આપણે આમાં સાચું કરીશું. ચાલો બાળકો, હવે તમારી સ્વ અધ્યયન પોથીમાં પાન નંબર ચોત્રીસ ખોલો. તેમાં આપણે લખ્યું છે રેખાંકન કરો. રોનક એક પાંદડાની કિનારી પર રેખાંકન કરે છે. તમે પણ પાંદડા, કાંકરા, લાકડી, બંગડી, ચાંદલો જેવી વસ્તુઓ એકઠી કરો. આ વસ્તુઓને અહીં રેખાંકિત કરો. હવે આપણે આ બધી વસ્તુઓને રેખાંકિત કરવાની છે. તમને પણ આમાંથી જે બધી વસ્તુઓ મળે અથવા જે તમને પણ જે કોઈ પણ વસ્તુઓ મળે તો તેને અહીં મૂકી અને હું કરું છું એવી રીતે તમારે રેખાંકિત કરવાનું છે. જુઓ, આ છે બંગડી. હું બંગડીની હા અહીં આવી રીતે આ રીતે રેખાંકિત કરીએ છીએ. તો જુઓ કેવી સરસ ડિઝાઇન બને છે ને. હવે આ છે પાન. તો આપણે પાનને પણ આવી રીતે રેખાંકિત કરીએ.
તમને પાન મળે, ફૂલ મળે, કોઈ પણ આકારની નાની વસ્તુઓ જે મળે તેને આવી રીતે શાંતિથી સરસ રેખાંકિત કરવાનું છે. જુઓ, અહીં સરસ મજાનું પાન દોરાઈ ગયું છે ને? આપણને પાન દોરતા ન આવડતું હોય પણ આપણે આવી રીતે વસ્તુનો ઉપયોગ કરીને પણ સરસ મજાની રેખાચિત્રો બનાવી શકીએ છીએ. જુઓ, હા, જુઓ, આ પણ મેં સળી લીધી છે. હવે એક આ લાકડીનો ટુકડો છે, તો ચાલો હવે તેને આપણે રેખાંકિત કરીએ. હવે જુઓ, આ મેં બટન લીધું છે. તમને આવી ગમે તે વસ્તુઓ મળે તેનાથી આવી રીતે બટન હોય, સિક્કો હોય, તે બધી વસ્તુઓથી આવી રીતે આપણે દોરવાનું છે. જુઓ, આપણે પાંદડા, કાંકરા, લાકડી, બંગડી, ચાંદલો જેવી વસ્તુઓથી રેખાંકિત કરી દીધું છે. તમે પણ આવી રીતે તમારી સ્વ અધ્યયન પોથીમાં રેખાંકિત કરી દેજો. ચાલો બાળકો, હવે તમારી સ્વ અધ્યયન પોથીમાં પાંત્રીસ નંબરનું પાન નંબર ખોલો. તેમાં જુઓ, અહીં શું લખ્યું છે? ચિત્ર જુઓ. રૂહીએ વાડકીની ધારને બે જુદી જુદી રીતે રેખાંકિત કરી છે. તમે જુઓ કે તેણે વાડકીને બે અલગ અલગ રીતે રેખાંકિત કરવા કેવી રીતે મૂકી છે. તો જુઓ, આ આ જે છોકરી બેઠી છે તેનું નામ છે રૂહી. તો રૂહીએ આ વાડકી એક વખત આવી રીતે સીધી મૂકી છે અને એક વખત આવી રીતે ઊંધી મૂકી છે અને બંને રીતે મૂકી અને અહીં રેખાંકિત કર્યું છે. તો આપણે પણ વાડકીથી આવી રીતે રેખાંકિત કરીએ. રૂહીએ લીધેલ વાડકી જેવી વસ્તુઓ લો, તેને અલગ અલગ રીતે મૂકી તેની આકૃતિ અહીં દોરો.
તો ચાલો આપણે આ વાડકી લીધી છે. વાડકીને એક વખત આપણે સીધી મૂકી અને તેને આપણે રેખાંકિત કરીએ. તમારા ઘરે પણ આવી વાડકી હશે તો તેનાથી તમારે રેખાંકિત આવી રીતે મૂકીને શાંતિથી ધીમે ધીમે દોરવાનું છે. હવે હું આમ મૂકીને દોરું છું. જુઓ, થઈ ગયું ને? હવે બીજી વસ્તુથી પણ આપણે રેખાંકિત કરી જોઈએ. જુઓ, મેં આ ટોપલી લીધી છે, તો એને પહેલા આવી રીતે છતી મૂકીને રેખાંકિત કરી જોઈએ. થઈ ગયું. હવે તેને ઊંધી મૂકીને રેખાંકિત કરી જોઈએ. જુઓ, વસ્તુને આપણે જુદી જુદી મૂકીએ તો આવી રીતે નાની, મોટી અને જુદા જુદા આકારની આકૃતિ દોરી શકાય છે. તમે પણ આવી રીતે અલગ અલગ વસ્તુ લઈ, નાની કે મોટી ગમે તે અલગ વસ્તુ લઈ અને તમારે આવી રીતે તમારી સ્વાધ્યાયન પોથીમાં દોરવાનું છે. જોયું ને બાળકો, આપણે વાટકી, ટોપલી, પાંદડા, પેન્સિલ, લાકડી, ચાંદલો, બટન જેવી વિવિધ વસ્તુઓ લઈ અને આપણે રેખાંકિત કર્યું. તમારે પણ આવી રીતે સ્વાધ્યાયન પોથીમાં આવી ગમે તે વસ્તુઓ તમને મળે તો તેનાથી રેખાંકિત કરવાનું છે. હું તમને આ આકારો, આપણે જે વિવિધ આકારો જોયા એમાંથી બનતા કેવી ડિઝાઇનો બને છે તે હું તમને શીખવું છું. તમારે શીખવું છે ને? તો ચાલો તૈયાર થઈ જાઓ. ચાલો બાળકો, જુઓ, અહીં આપણે વિવિધ આકારોથી ડિઝાઇન બનાવીએ છીએ. શું બને છે તે તમે પછી કહેજો.
કેવી સરસ મજાની રંગોળી દેખાય છે ને? તમે ગમે તે આકાર ગમે તેમ મૂકી અને એક સરસ મજાની આકૃતિ બનાવી શકો છો. એની ડિઝાઇન પણ આવી રીતે સરસ દેખાય. જુઓ, મેં જુદા જુદા આકારોના સ્ટેમ્પ લઈ અને આ આકૃતિ બનાવી છે. જો ડિઝાઇન દેખાય છે ને? હા, આ કયા આકારથી દોરું છું? હા, ચોરસ છે. કયો આકાર છે? ચોરસ. હા, અર્ધગોળ આકારના સ્ટેમ્પથી છાપ પાડી. પછી આ છે ચોરસનો સ્ટેમ્પ, આ છે ગોળ આકારનો સ્ટેમ્પ અને આ છે ત્રિકોણનો, અને આ તો તારા જેવું દેખાય છે ને? તેનાથી આપણે એક આ સરસ મજાની રંગોળી બનાવી. તમારે પણ તમારી પાસે જે નોટ છે તેમાં તમારે આવી રીતે વિવિધ આકારોનો ઉપયોગ કરીને આવી જુદી જુદી રંગોળી બનાવવાની છે. જોયું ને બાળકો, આપણે વિવિધ આકારોનો ઉપયોગ કરીને કેવી સરસ મજાની રંગોળી બનાવી છે. હવે તમે પણ આવી રીતે તમારે વિવિધ આકારનો ઉપયોગ કરીને પેન્સિલથી દોરીને પણ તમે વિવિધ પ્રકારની રંગોળી ડિઝાઇનો તે તમે બનાવી શકો છો. હવે હું તમને આવા જ વિવિધ આકારનો ઉપયોગ કરીને વસ્તુઓ બનાવતા શીખવું છું, તે તમે ધ્યાનથી જોજો. ચાલો, આ આકાર તમે જોયો છે ને? આ આકાર કયો છે? લંબઘન છે. એને આપણે લંબચોરસ કહીએ છીએ. તો લંબચોરસમાં સામસામેની બાજુઓ સરખી હોય છે. જો આની સામેની બાજુ આ છે તો એ બેનું માપ સરખું હોય છે. આ બાજુને આ બાજુ, આ બંને બાજુઓ સરખી હોય છે. હવે આ કયો આકાર છે? ચોરસ. કયો આકાર છે? ચોરસ. ચોરસને તો તમે ઓળખો જ છો, પણ ચોરસને બધી જ બાજુઓ, આ બધી જ બાજુઓ સરખી હોય છે, તેથી તેને સમઘન પણ કહેવાય છે. હવે આ છે નળાકાર. આને શું કહેવાય? નળાકાર. નળાકારની બંને બાજુઓ ગોળ હોય છે અને તેની આ સપાટી પણ ગોળાકાર હોય છે. હવે આ જુઓ, આ છે ગોળ અને આ કયો આકાર છે? જો આ ઊંચું દેખાય છે ને, હા, આ આને શું કહેવાય? શંકુ આકાર. શંકુ આકાર એને અહીંયા આપણે એમ આ રીતે દોરીએ તો એ ત્રિકોણ આકાર બને છે, પણ આવી રીતે આને શંકુ કહેવાય. તો ચાલો આપણે આ વિવિધ આકારોનો ઉપયોગ કરીને હું તમને વસ્તુ બનાવતા શીખવાડું છે, પછી તમારે એ વસ્તુનું નામ કહેવાનું છે. તો ચાલો આપણે બનાવીએ. ચાલો, પહેલા મેં આ લંબચોરસ આકાર લીધો છે, એની ઉપર હા મૂકું છું. હા, હવે તો તમે ઓળખી જાઓ છો એમ ને? હવે તો ખબર પડવા લાગી હશે કે બેન શું બનાવે છે. ચાલો, આપણે આ શું બનાવ્યું? તમે બોલો તો. હા, કોણ બોલ્યું? સરસ. ઢીંગલા જેવું, છોકરા જેવું એવું દેખાય છે ને તમને? હા, તો આને ચાડીઓ પણ કહેવાય. તમે આવો ઉભેલો ખેતરમાં ચાડીઓ તો જોયો છે ને? તો આપણે શું બનાવ્યું? ચાડીઓ બનાવ્યો. જુઓ, આપણે આવી રીતે વિવિધ આકારોનો ઉપયોગ કરીને આવી રીતે ઘણી બધી વસ્તુઓ બનાવી શકીએ છીએ. તો ચાલો હું તમને હજુ બીજી એક વસ્તુ બનાવતા શીખવાડું. એક વસ્તુ બનાવીએ આપણે. આ એક આકાર લીધો છે, શું બને છે તે પછી તમે કહેજો. જો બાળક, શું દેખાય છે તમને? સરસ, ઓળખો જોઈએ. ખટારા જેવું દેખાય છે ને? હા, તો આપણે આ શું બનાવ્યું? ખટારો. જોયું બાળકો, આપણે આજે કેટલી બધી વસ્તુઓનો પાંદડા, પેન્સિલ, લાકડી અને વિવિધ આકારો, ચોરસ, લંબચોરસ, સમઘન, લંબઘન, શંકુ, ગોળાકાર જેવા વિવિધ આકારોનો ઉપયોગ કરી અને તેની સમજ મેળવી અને તેને રેખાંકિત કરી અને તેનાથી કેવો આકાર બને છે તે પણ જોયું. અને આ આકારોનો ઉપયોગ કરી અને જે વિવિધ વસ્તુઓ બનાવી છે તે પણ તમે જોઈ છે. તો હવે તમે પણ આ બધા આકારો તમારી નોટબુકમાં દોરજો અને આ બધી વસ્તુઓનો ઉપયોગ કરી અને તેનાથી બનતી ડિઝાઇનો દોરી અને તમારા વર્ગ શિક્ષકને જ્યારે શાળાઓ ખુલે ત્યારે તમે તેમને બતાવજો. ત્યાં સુધી આવજો.